નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આયાતી તલના કાર્ગો 8થી લઈને 10 દિવસ લેટ થતાં બજારમાં ઘટાડો અટક્યો હતો, ત્યારે કોરિયાની માંગના કારણે એરંડા તલ બજારની અંદર આગામી સમયમાં સારો એવો સુધારો થઈ શકે, ભાવ કેટલા વધશે, આગામી સમયમાં ક્યારે ભાવ વધશે તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવશું. તો વિડીયો પૂરો જોજો અને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે તલની બજારથી વાત કરીએ તો હાલ નવા તલની આવકો સમગ્ર ગુજરાતમાં મળીને માંડ માંડ 400થી 500 કટ્ટાની આવી હતી, કારણ કે આ વખતે ચોમાસું તલની અંદર વરસાદના કારણે મોટી માત્રામાં ચોમાસું તલનું નુકસાન થયું છે, જેથી નવી આવકો ખૂબ જ ઓછી થઈ શકે. જ્યારે ઉનાળુ તલ હજે પણ ઘણા બધા ખેડૂતો એવા છે જેમને સંગ્રહ કરી રાખ્યો છે, તેમની પાસે સારી ક્વોલિટીના તલ છે તો તેમાં સારો એવો સુધારો થવાની ધારણા છે. જ્યારે તલની બજારમાં ભાવ હાલ પૂરતા આજે સ્ટેબલ હતા, ત્યારે કોઈ જ બજારમાં મુવમેન્ટ નથી અને જૂના તલની આવક હવે ઘણી બધી ઘટી ગઈ છે. ત્યારે જ્યારે સારા ભાવમાં સુધારો થશે ત્યારે જૂના તલનો સંગ્રહ પણ બહાર નીકળે તેવી ધારણા છે. તલની બજારમાં સમગ્ર ગુજરાતમાં મળીને અત્યાર સુધી ચોમાસું તલની આવક 400થી 500 કટ્ટાની માંડ થઈ હતી. આગામી દિવસોમાં તલની બજારમાં વેપાર કેવા આવશે તેના ઉપર જ બજારનો આધાર ગણી શકાય. હાલના તબક્કે ઊંઝામાં તલની 500 બોરીની આવક હતી અને ભાવ પ્રીમિયમ ક્વોલિટીમાં 2025થી 2050, એવરેજ ક્વોલિટીમાં 1800થી 1850 રૂપિયા બોલાતા. ત્યારે રાજકોટમાં સફેદ તલની 2500થી લઈને 3000 કટ્ટાની આવક હતી. ભાવ હળદર ક્વોલિટીમાં 1790થી 1840, 99 પ્લસ ક્વોલિટીમાં 1970થી 2040ના ભાવ હતા. ત્યારે રાજકોટમાં કાળા તલના 400 કટ્ટાની આવક સામે ભાવ ઝેર પ્રીમિયમ ક્વોલિટીમાં 4025થી 4100 રૂપિયા, ત્યારે એવરેજમાં 2850થી 3750 રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા. ત્યારે આગામી સમયમાં હજી પણ ટેન્ડર પાસ થયાના થોડા દિવસો જ થયા છે, સારી ક્વોલિટીના તલ આવશે તો બજારમાં હજી પણ સુધારાની ધારણા છે. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.